મહાલ બીટના લાંબાખોળ જંગલમાં દીપડાનો આતંક, સાત વર્ષના બાળકનો ભોગ લીધો. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલા બરડીપાડા રેન્જ હેઠળના મહાલ બીટના કમ્પાર્ટમેન્ટ નંબર એકાવન લાંબાખોળ જંગલ વિસ્તારમાં તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ બપોરે એક હૃદય કંપાવી દેનારી ઘટના સામે આવી. જંગલમાં બળદ ચરાવવા ગયેલા દાદી જોડે સાત વર્ષના બાળક પર દીપડાએ જીવલેણ હુમલો કરતા બાળકનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું હતું. કરુણ ઘટનાની વિગતો. પ્રાપ્ત માહિતી અનુસાર રીતેક નામનું સાત વર્ષનું બાળક તેના દાદી અંતુબેન સાથે બપોરે લગભગ બે વાગ્યાના સુમારે જંગલમાં બળદ ચરાવવા ગયા હતા. આ દરમિયાન અચાનક દીપડાએ તેમના પર હુમલો કર્યો હતો. દીપડાએ સૌપ્રથમ દાદી અંતુબેનને નિશાન બનાવ્યા અને ત્યારબાદ બાળક રીતેક તરફ વળ્યો હતો. દીપડાએ ક્રૂરતાપૂર્વક બાળક રીતિકને ગળાના ભાગે બચકું ભરી લોહી પી લેતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પરિવાર પર આભ તૂટ્યું. જાણવા મળ્યું કે બાળક રીતેકના માતા પિતા સુગર ફેક્ટરીમાં મજૂરી કામે ગયા હોવાથી બાળકને તેની દાદીની સંભાળ હેઠળ મૂકીને ગયા હતા, ત્યાં જ આ અભાગી ઘટના બની. વન વિભાગ અને પોલીસની કાર્યવાહી. ઘટનાની જાણ થતાં વહીવટીતંત્રમાં દોડધામ મચી ગઈ હતી. સુબીર પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ બરડીપાડા રેન્જ અને મહાલ ફોરેસ્ટ બીટના વન અધિકારીઓનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. વન વિભાગ અને પોલીસ દ્વારા હાલ અંગેની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તપાસની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ હુમલાના પગલે સમગ્ર વિસ્તારના સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે અને વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.